લાલ મરચાંની ચટણી અને thepala બનાવ્યા છે આજે. ચલો, ખાવું હોય તો આવી જાઓ બધા.
આજે આપણે બનાવીશું મેથીના thepala, જેના માટે હું અહીંયા આ એક મોટી ડીશ છે, જે મેં અડધી ડીશ અહીંયા આગળ મેં એમ કરી બે ડીશ ઘઉંનો લોટ લઈ લીધો છે. બે ડીશ હું નાની ડીશ છે આવે એ હું બાજરીનો લોટ લઈશ. પછી 2 ચમચી ભરી અને ચણાનો લોટ નાખીશ. પછી મેં અહીંયા લસણ, આદું અને લીલા મરચાં ટીચીને રાખ્યા હતા જે એ નાખી દઈશ. અડધી ચમચી જેટલો અજમો છે એ નાખી દઈશ. 2 ચમચી જેટલી ખાંડ છે એ નાખી દઈશ. સફેદવાળા તલ આવે છે એ 2 ચમચી જેટલા છે એ નાખી દઈશ. ધાણા જીરું છે જે હું 2 ચમચી નાખીશ. લાલ મરચું છે જે 2 ચમચી નાખીશ. હળદર છે એ હું 1 ચમચી નાખીશ, અડધી અડધી બે વાર. આખું જીરું થોડું નાખીશ. સ્વાદ અનુસાર મીઠું નાખીશ. પછી મેં અહીંયા methi જે ધોઈને રાખી હતી એવું નાખી દઈશ. આમાં હું તેલ પણ નાખીશ.
આમાં હું 1 ચમચી જેટલું દહીં નાખીશ. આ બધું નાખીને હવે હું આ લોટ બાંધી દઈશ. હવે હું આમાં પાણી નાખી અને આ થેપલાનો લોટ બાંધી રહી છું. તમે બી આવી રીતે ટ્રાય કરજો. થેપલાનો લોટ બંધાઈ ગયો છે. હવે હું એમાં થોડું તેલ નાખી અને આ લોટને મસળી દઈશ. તમે બી આવી રીતે ટ્રાય કરજો. શિયાળામાં thepala ખાવાની ખૂબ મજા આવે. બહાર બી લઈને જવા હોય તો લઈ જઈ શકાય. આટલા થેપલાથી મારા 15થી 16 ગુલ્લા બની ગયા છે. હવે આપણે બનાવીશું thepala. તો એના માટે હું અહીંયા લઈ લઉં છું તવી. આ મેં ગુલ્લું વાળી દીધું છે. હવે આવી રીતે લોટમાં મિક્સ કરી અને આને વણી દેવાનું.
અરે વાહ, આજ તો થેપલાનો પ્રોગ્રામ હ. methi કાલે બહુ બધી લાયા હતા નહીં?
methi વધારે લાવી હતી એટલે આજે thepala.
મેથીના thepala ખાવાની બી મજા આવે અને મેથીના ગોટા બી બનાવો તો પછી જો હોય તો ટાઈમ તમારી પાસે પછી methi લાયા છીએ તો પછી એ બી મજા આવશે.
હા,
એવું કેવું? આની સાથે શું ખાવાનું આપણે thepala સાથે? અને
ચટણી, લીલા મરચાં, અથાણું હોય તો અથાણું, ચા કોઈ ખાતું હોય તો ચા, જે ઈચ્છા થાય બધું ખાઈ શકાય ભાવે.
ચાલ, આપણે શું બનાવવાનું? હા,
હું થોડી ચટણી બનાવીશ.
બરાબર
અથાણું પડ્યું છે.
બરાબર છે. લા હેડો મૂકી દઈશું એમ.
ચા પીવી હોય તો હવ, નકે પછી છાશ.
ના ના, આપણે લાલ મરચાંની ચટણી બનાવી દે, મસ્ત મજા આવશે ખાવાની. ચલો આજે તો ચલો બધાને જમવું હોય તો આવી જાઓ, અમારે તો ડિનર રેડી છે. લાલ મરચાંની ચટણી માટે લસણ ટીચ્યું એમ આપણે?
લસણ પીસી દઉં, પછી અંદર મરચું બધું નાખું.
બરાબર.
થઈ ગયું છે એટલે હવે હું આમાં 3 ચમચી મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ અનુસાર થોડું મીઠું અને દહીં. આ ચટણી આપણે દહીંથી બનાવીશું, ખાટા દહીંથી, એટલે ખાવાની બહુ મજા આવે.
હમ.
પછી ટીચી દેવાની આવી રીતે.
અંદર લસણ તો હતું જ ટીચેલું.
ચટણી રેડી. હવે વઘારવી હોય.
પછી આને વઘારી દેવાની તેલમાં વઘારવી, જેને વઘારેલી ખાવી હોય એ. બાકી કાચી બી તમે આવી રીતે ખાઈ શકો જેને ભાવતી હોય એ. બરાબર ને?
હા, બરાબર.
અમે તો આવી રીતે કાચી જ ખાઈએ છીએ, કોક વાર વઘારીએ બી છીએ. જો તમારે વઘારવી હોય તો તમે રઈ જીરું નાખીને વઘારી બી શકો તેલમાં, એમ ને?
હા.
બરાબર.
રઈ, જીરું, હિંગ નાખીને ચટણીને નાખી દેવાની, હલાવી દેવાની.
બરાબર. જેને વઘારીને ખાવી હોય વઘારીને ખાય અને બાકી આવી રીતે ખાવું એ આવી રીતે.